ભરૂચમાં વોર્ડ નંબર સાતથી અગિયારનો સ્નેહમિલન કાર્યક્રમ દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે યોજાયો. ભરૂચ શહેરમાં ભાજપ દ્વારા દિવાળી પર્વની ઉજવણી સાથે લોકસંપર્ક વધારવાના હેતુસર શહેરના વિવિધ વોર્ડોમાં સ્નેહમિલન કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ જ ક્રમમાં વોર્ડ નંબર સાતથી અગિયારના સંયુક્ત ઉપક્રમે દાંડિયા બજાર સ્થિત સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે સ્નેહમિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેર તેમજ જિલ્લામાંથી ભાજપના અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા મહામંત્રી નિરલ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, શહેર પ્રમુખ જતીન શાહ, નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ, પાલિકા કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ તેમજ પાંચેય વોર્ડના સભ્યો અને ભાજપ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાંચેય વોર્ડના નાગરિકો સાથે સીધી વાતચીત કરીને આગેવાનોએ દિવાળી પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો દ્વારા સ્વદેશી અપનાવવાની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો હતો. સ્થાનિક ઉત્પાદનોનો ઉપયોગ વધારવા અને વોકલ ફોર લોકલની દિશામાં આગળ વધવાની અપીલ પણ કરવામાં આવી હતી. સાથે સાથે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલ પાકના નુકસાન બાબતે ચર્ચા કરવામાં આવી હતી. આગેવાનોએ ખેડૂતોના પ્રશ્નોને ગંભીરતાથી લઈ સરકાર સમક્ષ રજૂ કરવાની વાત કરી હતી, જેથી ખેડૂતોને યોગ્ય વળતર મળી શકે અને કૃષિ ક્ષેત્ર મજબૂત બને. ઉપસ્થિત આગેવાનો દ્વારા આવનારી નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીને ધ્યાનમાં રાખીને પક્ષના કાર્યકરોને લોકો સાથે વધુ નજીકથી જોડાવા માટે આવા સ્નેહ મિલન કાર્યક્રમો દ્વારા ઘર ઘર સુધી પહોંચવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. અંતે ઉપસ્થિત આગેવાનોએ વોર્ડના લોકોએ મળીને શહેરના વિકાસ માટે સહકાર આપવાની અપીલ કરી હતી અને સૌને ભવિષ્યમાં વધુ એકતા અને પ્રગતિ માટે સાથે મળીને કાર્ય કરવાની પ્રેરણા આપી હતી.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન પર આજે ભરૂચ શહેર ભારતીય જનતા પાર્ટીનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાઈ ગયો. મોટી સંખ્યામાં અમારા ચૂંટાયેલા કાર્યકર્તાઓ, સંગઠનના પદાધિકારીઓ અને શુભેચ્છકોની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો છે. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન જે પ્રધાનમંત્રીના આહવાન પર સમગ્ર દેશમાં ચાલે છે, આની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે. વર્તમાન સમયના પડકારોનો સામનો કરવા માટે દેશ એ બીજા દેશો ઉપરની પોતાની નિર્ભરતા ખતમ કરે અને પોતાના પગ ઉપર મજબૂત ઊભા રહે એટલા માટે એકસો ચાલીસ કરોડ નાગરિકોને જે આહવાન પ્રધાનમંત્રીએ કર્યું છે એનો અમલ ભરૂચમાં થાય એટલા માટે પણ સ્વદેશીનો આગ્રહ, વોકલ ફોર લોકલની વાત અને આગામી સમયમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ, એસઆઈઆરની પ્રક્રિયા અને છ મહિનાથી ચાલી રહેલા અતિશય વરસાદના કારણે જે ઊભી થયેલી પરિસ્થિતિ છે એમાં કેવી રીતે ખેડૂતોની પડખે ભારતીય જનતા પાર્ટી મજબૂતાઈથી રહે એ માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપેલા સંદેશની પણ વ્યાપક ચર્ચા થઈ અને ભારતીય જનતા પાર્ટીના બધા કાર્યકર્તાઓ આ કામમાં જોડાઈ ચૂક્યા છે.